કિસુ, એ કિસુ.
હા, બોલો.
અલી, આ તહેવારમાં હું પડી રહી છે? આમ ઊભી થા ને, નહીં ધોઈને તૈયાર થા. આ તહેવાર છે તો પડ્યું રહેવાનું હોય?
મમ્મી, આજે ક્યાં તહેવાર છે યાર?
લે, દિવાળી છે ને પાછી કે ક્યાં તહેવાર છે? દિવાળી નહીં ચાલતી અત્યારે?
મમ્મી, દિવાળી કાલે પતી ગઈ યાર, આજે પડતર દિવસ છે યાર.
તે પડતર દિવસ હોય તો શું કરવાનું હોય? તહેવાર નહીં પડતર દિવસ? નહીં ધોઈને તૈયાર થા હાલ.
પડતર દિવસ એટલે મમ્મી પડ્યું રહેવાનું હોય, પડ્યું રહેવાનું હોય યાર.
હે ભગવાન! આ
ભગવાને સમજીને એક દિવસ આરામ કરવા વચ્ચે આપ્યો, પણ તમે નહીં કરવા દ્યો આરામ.
આ પડતર દિવસ એટલે કે પડ્યું રહેવાનું હોય?
હાસ તો બીજું શું કરવાનું હોય? આરામ કરો તમે, હુઈ જાઓ જાઓ, મને હુવા દ્યો.
કરો જાઓ, મારે શું. આ પડતર દિવસનું તો છે ને ખાલી બહાનું છે એમને, બાકી તો ત્રણસો ને પાસઠ દિવસે પડ્યા જ રહે છે. આ તો તહેવારમાં કહીએ વહેલા ઉઠો તો કે પડતર દિવસ તો પડ્યા રહેવા આલ્યો. આ પડ્યા રહેવા આલ્યો હશે? આપણું ક્યાં માને? અમથા જાણ વહેલા ઉઠીને નવરા થઈ જતા હશે. અમથાય પડ્યા જ રહે છે, રોજ પડતર દિવસ જ હોય છે એમને તો.